એક વ્યક્તિના ત્રણ મિત્ર હતા. પહેલો કુટુંબ, બીજો ધન અને ત્રીજો ધર્મ. હવે જે પહેલો મિત્ર હતો ધન, એ મિત્ર ઉપર એને પરમ પ્રીતિ, એમની પાછળ પાછળ એ ફેરા કરે. અને જે બીજો મિત્ર હતો કુટુંબ, એને ક્યારેક જે એના ઉપર એને થોડી ઓછી પ્રીતિ, મધ્યમ પ્રીતિ, એટલે જ્યારે જરૂર હોય ત્યારે એની પાસે જાય. પણ જે ત્રીજો મિત્ર હતો ધર્મ, એની ઉપર એને ઘણો ઓછો પ્રેમ, કેમ કે આ વ્યક્તિ જ્યારે મોજ શોખ કરે એટલે એનો જે ત્રીજો મિત્ર ધર્મ એને રોકે કે હે મિત્ર, તું જે પણ આ કરે છે, પરસ્ત્રી ગમન, દારૂ, જુગાર, ભ્રષ્ટાચાર, અનીતિ, આ બધું જ તને નરકની અંદર લઈ જશે, એમાં તારું કલ્યાણ નથી, એમાં તારું અહિત થશે. અને સમજાવે કે તું સદમાર્ગે ચાલ, એમાં જ તારા જીવનનું કલ્યાણ છે. એટલે આવી સારી સલાહ આપે એટલે એના ઉપર એને ઘણો ઓછો પ્રેમ, મહિનામાં એકાદ વાર એ મિત્રને યાદ કરે. પણ બને છે એવું કે જે પહેલો મિત્ર હતો ધન, ધનના કારણે જે બીજો મિત્ર હતો કુટુંબ, એ બંને વચ્ચે ઝઘડો થાય છે. અને એટલો બધો ઝઘડો થાય છે કે મારામારી થાય છે અને એના કારણે કેસ થાય છે અને પોલીસ આવી અને વ્યક્તિને પકડીને લઈ જાય છે. હવે આ વ્યક્તિ પહેલો જે મિત્ર હતો ધનને કહેવા લાગે છે કે ભાઈ, તારા કારણે ઝઘડો થયો છે, મારામારી થઈ છે અને એના કારણે મને પકડીને અહીંયા જેલમાં પૂરી દીધો, તો શું તું મારો સાથ આપીશ? ત્યારે ધન કહેવા લાગે છે કે હું તારો સાથ નહીં આપું. મેં તને થોડું કીધું તું કે તું મારી પાછળ પાછળ આવે, પણ તું જ હંમેશા મારી પાછળ પાછળ ફર્યા કરતો હતો, હું તારો સાથ નહીં આપું. એટલે એ વ્યક્તિ જે બીજો મિત્ર હતો કુટુંબ, એને કહે છે કે ભાઈ, તું તો મારો સાથ આપીશ ને? એટલે કુટુંબ કહેવા લાગે છે કે હું ન્યાયાલયના દરવાજા સુધી સાથ આપીશ, એનાથી આગળ હું આવી શકું નહીં. એટલે આ જે વ્યક્તિ હતો એ ઘણો જ દુઃખી થાય છે, ઉદાસ થાય છે અને વિચાર કરવા લાગે છે કે આ બંનેના કારણે એવી પરિસ્થિતિ આવી કે મને પોલીસ પકડીને લઈ ગઈ અને આ બંનેના કારણે જ આવી હાલતમાં હું પહોંચ્યો. એટલે જે ત્રીજો મિત્ર હતો, જેને ક્યારેય યાદ નહોતો કરતો ધર્મ, એ આવે છે, હસતા મુખે કહેવા લાગે છે કે મિત્ર, તું ડરીશ નહીં, હું હંમેશા તારી સાથે છું. અને એ ધર્મ વકીલ અને જે ન્યાયાધીશ હતા એને સબૂત આપે છે અને વ્યક્તિને જેલમાંથી મુક્ત કરે છે. એટલે કહેવાનો ભાવાર્થ એ જ છે કે મનુષ્ય ધનની પાછળ, કુટુંબની પાછળ તો હંમેશા પાછળ પાછળ એ ફરે છે, પણ ધર્મની સામે જોતો નથી. પણ અંત સમયે એ ધન પણ અહીંયા ને અહીંયા રહી જાય છે, પરિવાર પણ અહીંયા ને અહીંયા રહી જાય છે, વ્યક્તિની સાથે જાય છે, તો ધર્મ જ એનો અંત સમય સુધી સાથ નિભાવે છે. એકવાર યક્ષ મહારાજે યુધિષ્ઠિરજીને પ્રશ્ન કર્યા કે પરદેશમાં મનુષ્યનો મિત્ર કોણ બને અને પરલોકમાં મનુષ્યનો મિત્ર કોણ બને? ત્યારે યુધિષ્ઠિર મહારાજ યક્ષ મહારાજને કહે છે કે પરદેશમાં મનુષ્યનો મિત્ર વિદ્યા બને છે. કેમ કે વ્યક્તિ પરદેશમાં વિદેશમાં જાય છે, જો એ ભણેલો હોય, એને ભાષાનું જ્ઞાન હોય, તો કોઈ જગ્યાએ એને અટકવું પડતું નથી, એ બધી જ જગ્યાએ એ આગળ વધી શકે છે. પણ જો અભણ હોય, એને એ ભાષાનું જ્ઞાન ન હોય, તો એને દરેક જગ્યાએ એને અટકવું પડે છે. એટલે વિદ્યા છે એ પરદેશની અંદર મિત્રનું કામ કરે છે અને પરલોકમાં મનુષ્યનો મિત્ર ધર્મ બને છે. ધર્મના માર્ગે ચાલ્યો હોય તો એ અધોગતિમાંથી ધર્મ છે એને મુક્તિ અપાવે છે. પણ આજે આપણે જોઈએ છીએ કે માનવ ધનની પાછળ, વૈભવની પાછળ એટલો બધો પાગલ બને છે, એને એમ થાય છે કે આ જ બધું સર્વસ્વ છે અને દિવસ રાત એટલી મહેનત કરે છે, એ માયાને ભેગી કરવા માટે પાપ કર્મ કરે છે અને એને ખબર નથી કે આ બધું છોડીને તો મારે એક દિવસ જવાનું છે. આ ગાડી, બંગલા, આ ધન, વૈભવ કંઈ મારી સાથે આવવાનું નથી. એટલે સંતો કહે છે, તારા મોટા મોટા બંગલા રે, મોટર ને વાડી ગાડી, તારા મોટા મોટા બંગલા રે, મોટર ને વાડી ગાડી, તારી માયા મૂડી મૂકીને, એકલા જાવું પડશે, આ કાયામાંથી હંસલો રે, ઓ ચિંતાનો ઉડી જાશે, કોણ જાણી શકે કાલને રે, કે કાલ દિન કેવો જાશે. શું કહે છે સંતો કે આ બધું જ મૂકીને એક દિવસ જવાનું છે. સાથે શું જાય છે? ભગવાનના ભજનની કમાણી છે, જે ધર્મની કમાઈ છે, પુણ્યની જે કમાઈ છે, સત્કર્મની જે કમાઈ છે, એ જ માનવની સાથે જાય છે. તો ધર્મનો માર્ગ છે એ આપણને જીવનની અંદર જ્યારે કોઈ સાચા સંત મળે છે ત્યારે આપણને ધર્મનો માર્ગ બતાવે છે કે જે ધર્મના માર્ગ ઉપર ચાલવાથી જીવનું કલ્યાણ થાય છે. બાકી પરિવાર પણ અહીંયા ને અહીંયા છૂટી જાય છે, વૈભવ પણ અહીંયા ને અહીંયા છૂટી જાય છે. ખાલી હાથે આ સંસારમાં જીવ આવે છે અને ખાલી હાથે આ સંસારમાંથી જાય છે. એટલે કીધું, મુઠ્ઠી બાંધી આયા જગત મેં, હાથ પસારે જાએગા, ક્યા લેકર તું આયા જગત મેં ઓર ક્યા લેકર જાએગા. આ સંસારમાં આવ્યા તો પણ આપણી સાથે કંઈ નહોતું આવ્યું ને આ સંસારમાંથી જશું તો પણ આપણી સાથે કંઈ નથી જવાનું. તો જે સાથે જવાવાળી કમાણી છે, ભગવાનના ભજનની કમાઈ, ભગવાનના ભક્તિની કમાઈ, એ કમાણીને આપણે જીવનની અંદર ભેગી કરવી જોઈએ. એ જ આપણી સાથે જશે, બાકી તો બધું અહીંયા ને અહીંયા રહી જાય છે. યુધિષ્ઠિર મહારાજ જો જ્યારે સ્વર્ગારોહણની અંદર પાંચે પાંડવો સાથે દ્રૌપદી જાય છે તો સૌથી પહેલા દ્રૌપદીનો સાથ છૂટી જાય છે. આગળ જતા નકુલ, સહદેવ, અર્જુન અને ભીમ અને છેલ્લે એક કૂતરાની સાથે યુધિષ્ઠિર મહારાજ સ્વર્ગના દરવાજા સુધી પહોંચે છે. તો છેલ્લે ભીમ પૂછે છે કે ભાઈ, અમે છેક સુધી તમારો સાથ આપી શક્યા નહીં, એનું કારણ શું છે? સૌથી પહેલા દ્રૌપદી, કે જેનું નામ સતી નારીમાં આવે છે, એ દ્રૌપદી પણ સાથ આપ્યો નહીં. ત્યારે દ્રૌપદી પણ છેક સુધી નહીં જઈ શકી, એનું કારણ કે દ્રૌપદીના 5 પતિ હતા, પણ એની અંદર એ ભેદ રાખતી હતી. અને જે નકુલ હતો, નકુલને પણ પોતાના રૂપનું અભિમાન હતું. સહદેવ હતા એ ત્રિકાળ જ્ઞાની હતા, એટલે એને એ વાતનું ઘમંડ હતું. અને અર્જુનને પોતાની ધનુર્વિદ્યાનું અભિમાન હતું. અને ભીમ એટલો બધો બલવાન હતો કે પોતાના બલના કારણે, બલનો એને એટલું ઘમંડ હતું, એના કારણે એ સ્વર્ગના રસ્તા સુધી પહોંચી શક્યો નહીં. અને છેલ્લે જ્યારે યુધિષ્ઠિર મહારાજ સાથે જે કૂતરો હતો પહેલેથી છેલ્લે સુધી એ સાથ આપે છે, પણ જ્યારે દેવદૂતો જ્યારે વિમાન લઈને આવે છે, કહે છે કે ભાઈ તમે એકલા જ આની અંદર બેસી અને તમે વૈકુંઠમાં આવી શકો. આ કૂતરાનું ત્યાં સ્થાન નથી, કેમ કે પશુ યોનિમાં વૈકુંઠને પ્રાપ્ત કરી શકતો નથી. આ કૂતરાને મનુષ્યનો જન્મ મળશે અને ત્યારે એ તપ દ્વારા, ધ્યાન દ્વારા, ભગવાનની ભક્તિ દ્વારા એ વૈકુંઠનો અધિકારી બની શકે. ત્યારે ધર્મરાજ યુધિષ્ઠિર કહે છે કે મારી પત્નીએ મારો સાથ છોડી દીધો, મારા ભાઈઓએ મારો સાથ છોડી દીધો, પણ આ કૂતરાએ અંત સમય સુધી, અહીંયા છેક સુધી મારો સાથ આપ્યો છે, એટલે હું આ કૂતરાને છોડી શકું નહીં. કૂતરા માટે જો સ્વર્ગના દરવાજા ન ખુલે તો મારે પણ એવા સ્વર્ગની અંદર પ્રવેશ કરવો નથી. ત્યારે જો જે કૂતરાના રૂપમાં જે ધર્મ રાજા હતા ત્યાં પ્રગટ થાય છે અને કહે છે કે ભાઈ ખરેખર યુધિષ્ઠિર, તમે સત્યનું પાલન કર્યું કે જેને તમારો સાથ નિભાયો એનો સાથ તમે છેક સુધી નિભાવવા માટે તૈયાર છો. એટલે એમને લઈ, યુધિષ્ઠિર મહારાજને લઈ અને દેવદૂતો વૈકુંઠની અંદર જાય છે. એટલે કહેવાનો ભાવાર્થ મારો એ છે, બધાનો સાથ અહીંયા સુધી, પરિવાર, ધન, વૈભવ બધાનો સાથ છૂટી જાય છે, પણ ધર્મ છે, જ્ઞાન છે, એ મનુષ્યનો ક્યારેય સાથ છોડતું નથી. તો આપણને પણ ભગવાનને જીવન આપ્યું છે, તો આપણે પણ ધર્મના માર્ગ ઉપર ચાલીએ, જ્ઞાનના માર્ગ ઉપર ચાલીએ, પણ એ જ્ઞાન અને ધર્મનો માર્ગ છે એ આપણને સદગુરુ બતાવે છે. ધર્મ કયો? ધર્મનો અર્થ થાય, ધર્મ છે એ સંસ્કૃત શબ્દ છે, ધર્મનો અર્થ થાય ધારણ કરવું. તો આ શરીરને ધારણ કરનાર જે શક્તિ છે એ છે આત્મા, અને આત્મા છે એ અજર, અમર અને અવિનાશી છે. અને સનાતનનો અર્થ થાય છે કે જે સત્ય છે, જે સનાતન છે, જેનો ક્યારેય અંત થતો નથી. તો જે મનુષ્ય પોતાની અંદર રહેલી આત્માની શક્તિને ઓળખવી, એનો અનુભવ કરવો, એ જ પ્રાણી માત્રનો ધર્મ છે. તો આપણી અંદર જે શક્તિ છે, આત્મા છે, એની ઓળખાણ છે જ્ઞાન દ્વારા થાય છે. જ્યારે સમયના તત્વદર્શી સદગુરુ મળે છે ત્યારે જ આપણને આત્માનો અનુભવ, આત્માના દર્શન કરાવે છે અને ત્યારે જ આપણા જીવનનું કલ્યાણ થાય છે. તો આવો આપણે પણ એવા સદગુરુની શરણમાં જઈ અને એ આત્માનો અનુભવ કરી અને ધર્મના માર્ગ ઉપર ચાલી આપણે આપણા જીવનનું કલ્યાણ કરીએ. તો સંસારની અંદર ગુરુ તો ઘણા છે, પણ સાચા સદગુરુ એ છે કે જે આત્માનું દર્શન કરાવે. તો અમે પણ શ્રી ગુરુ મહારાજજીની કૃપાથી એ આત્માનું દર્શન કર્યું છે. આત્માની અંદર જે પરમાત્મા છે, જે પ્રકાશ રૂપે જ્યોતિ રૂપે છે, એનું દર્શન કેવી રીતે કરવું, એનું ધ્યાન કેવી રીતે કરવું, એનું જ્ઞાન છે સમયના સદગુરુદેવ શ્રી satpal ji maharajે એ આત્માનું દર્શન કરાયું છે અને પૂરા વિશ્વની અંદર એ જ જ્ઞાનનો, આત્મજ્ઞાનનો પ્રચાર કરીએ છીએ. જે જિજ્ઞાસા ભાવ લઈને શ્રી ગુરુ મહારાજજીના ચરણોમાં આવે છે એને ગુરુ મહારાજજી એ આત્માનો અનુભવ કરાવે છે, આત્માનું જ્ઞાન કરાવે છે અને ત્યારે જ માનવ ધર્મના માર્ગે ચાલી અને પોતાના જીવનનું કલ્યાણ કરી શકે છે. તો આપણે પણ એ ધર્મના માર્ગ ઉપર ચાલીએ, આત્મજ્ઞાનને જાણીએ અને આપણે આપણા જીવનને સફળ અને સાર્થક બનાવીએ. પ્રેમ સે બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.